અમદાવાદ ભુજ વચ્ચે શરૂ થયેલી વંદે ભારત મેટ્રો ટ્રેન ધાંગધ્રા રેલવે સ્ટેશન આવી પહોંચતા ટ્રેનનું સ્વાગત કરવામાં આવ્યું હતું. આ અવસરે જિલ્લા કલેક્ટર કેસી સંપટ, સાંસદ સભ્ય ચંદુભાઈ તેમજ ધારાસભ્ય અને ભાજપના શહેર સંગઠનના હોદ્દેદારો સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સ્વદેશી ટેકનોલોજીથી વિકસિત આ ટ્રેનમાં બાર વાતાનુકૂલિત કોચ છે. આ ટ્રેન ધાંગધ્રા તેમજ હળવદમાં સ્ટોપેજ મળતા સ્થાનિકો સહિત તમામે આનંદની લાગણી વ્યક્ત કરી હતી.
ભુજથી અને અમદાવાદ લગી સ્ટોપેજ આપેલા છે. અંજાર છે, આદિપુર છે, આપણા ગાંધીધામ છે, ભચાઉ છે, આપણા એ સામાખેલી છે, હલવદ છે, ધાંગધ્રા છે અને વિરમગામ છે, ચાંદલોડિયા છે, સાબરમતી છે અને અમદાવાદ. એ એને યાને સર્વાંગીણ વિકાસ માટે બહુ સરસ ટ્રેન છે અને આવા આપણે અપડાઉન કરવા માટે માટે બી આપણે માણસોને બહુ સરસ ટ્રેન છે.
મોદી સાહેબે આજે પાંચ વંદે ભારત ટ્રેનનું લોકાર્પણ કરેલું છે. એમાં આપણી ભુજ અમદાવાદ ટ્રેન પણ સામેલ છે અને આ ટ્રેનથી થકી આ વિસ્તારના લોકોને સારામાં સારી સુવિધાઓ મળવાની છે. આ ટ્રેનમાં અત્યંત આધુનિક સુવિધાઓ પણ છે. આ ટ્રેન તમે એની પ્રવાસ કરવાની મજા કંઈ ઓર હોય છે. આ ટ્રેનનું ભાડું પણ બહુ સસ્તું છે અને ઝડપ પણ બહુ સારી છે.